નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક નવી ભરતીની જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, PM પોષણ યોજના હેઠળ વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે આ જાહેરાત બહાર પાડવામાં આવી છે. જગ્યાનું નામ જોઈએ તો જિલ્લા પ્રોજેક્ટ કો-ઓર્ડીનેટર, MDM સુપરવાઈઝર જેવી જગ્યાઓ ઉપર અહીં ભરતી થવાની છે. તો ચાલો આપણે આ ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. રાજકોટ જિલ્લા PM પોષણ યોજના હેઠળ 11 માસના કરાર આધારિત જગ્યા ભરવા માટેની જાહેરાત. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજીઓ આવકાર્ય છે. મિત્રો, અહીં ક્રમ નંબર 1ની અંદર જગ્યાનું નામ છે જિલ્લા પ્રોજેક્ટ કો-ઓર્ડીનેટર. અહીં કુલ 2 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને 18,000 રૂપિયા માસિક ફિક્સ મહેનતાણું મળવાપાત્ર થશે. ક્રમ નંબર 2ની અંદર જગ્યા છે તાલુકા કક્ષાએ તાલુકા MDM સુપરવાઈઝર. મિત્રો, અહીં કુલ 11 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક ફિક્સ 25,000 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. PM પોષણ યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કો-ઓર્ડીનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા MDM સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા કચેરી, PM પોષણ યોજના, બીજો માળ, કલેક્ટર કચેરી, રાજકોટ ખાતે તેમજ rajkot.gujarat.gov.in notification નામની વેબસાઇટ પર જઈ અને તમે મેળવી શકો છો. એટલે કે મિત્રો, આ જાહેરાતની સંપૂર્ણ માહિતી અહીં આપવામાં આવેલી વેબસાઇટ ઉપરથી પણ તમે મેળવી શકો છો. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 10માં અરજી રૂબરૂમાં સાદી ટપાલ કે રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી જિલ્લા પુરવઠા કચેરી, PM પોષણ યોજના, બીજો માળ, કલેક્ટર કચેરી, રાજકોટ ખાતે કચેરી સમય 10:30થી 6:10 સુધીમાં મોકલી આપવાની રહેશે. નિયત સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ માન્ય ગણાશે નહીં. અહીં મિત્રો, અરજી ફોર્મ તમારે ડાઉનલોડ કરી અને તેને માગ્યા મુજબની માહિતી ભરી અને રૂબરૂ અથવા ટપાલથી આપેલા સરનામે મોકલી આપવાની રહેશે. અરજી કરતા પહેલા ઉમેદવારોએ આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલાં વાંચી લેવી. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી PM પોષણ યોજનાની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોને જ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી, PM પોષણ યોજના, કલેક્ટર કચેરી, રાજકોટ દ્વારા લેખિત કે ઈમેલ મારફતે જાણ કરવામાં આવશે.
તો મિત્રો, અહીં પસંદગી યાદી બનાવવા માટે તમારી મેરિટ યાદી પ્રથમ બનાવવામાં આવશે અને ત્યારબાદ જ તમને તે મેરિટમાં આવતા ઉમેદવારોને લેખિત કે ઈમેલ મારફતે ઇન્ટરવ્યૂ અને પ્રમાણપત્રોની ચકાસણી માટે જાણ કરવામાં આવશે. તો મિત્રો, આ જાહેરાત છે જિલ્લા પુરવઠા અધિકારી કચેરી રાજકોટ દ્વારા તારીખ 21/1/2026ના રોજ આ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મિત્રો, રાજકોટ જિલ્લામાં PM પોષણ યોજના હેઠળ જિલ્લા પ્રોજેક્ટ કો-ઓર્ડીનેટર, તાલુકા કક્ષાએ તાલુકા MDM સુપરવાઇઝરની જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની જાહેરાતની માહિતી આપતો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.